અમરેલીનો ખૂબ ચર્ચિત payal goti કાંડનો મામલો હજી શાંત નથી થયો, તેવામાં અમરેલીને કલંકિત કરતી વધુ એક ઘટના સામે આવી છે. અમરેલીની એક શાળામાં હેવાન શિક્ષકથી પોતાની દીકરીને બચાવવા પિતા શાળામાં સંતાઈ જાય છે અને શિક્ષકની કરતૂતનો પર્દાફાશ થાય છે. અમરેલીમાં જનતા રેડ થાય છે અને શાળાના શિક્ષકની કરતૂતો હવે સામે આવે છે. વિગતે વાત કરીએ અમરેલીની કલંકિત કરનારી આ ઘટનાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. શિક્ષણના ધામને કલંક લગાવતી એક ઘટના અમરેલીમાંથી સામે આવી છે, જ્યાં એક શિક્ષક વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કરતો હતો અને દીકરીના પિતાએ શાળામાં જ છુપાઈને તેને રંગે હાથ ઝડપી લીધો. આ ઘટનામાં દીકરીના પિતાએ એવો આક્ષેપ કર્યો છે કે આ નરાધમ શિક્ષક બાળકીઓને ઉધરસની દવાના બહાને દારૂ પીવડાવતો હતો. અમરેલીના ભારતનગરની શાળામાં ફરજ બજાવતો શિક્ષક મહેન્દ્ર કાબઠિયા ધોરણ 4માં ભણતી 9 વર્ષની બે બાળકીઓ પર છેલ્લા કેટલાય સમયથી અડપલા કરતો હતો અને આ ઘટના અંગે એક દીકરીએ પોતાના ઘરે વાત કરી હતી, જેથી દીકરીના પિતાએ શાળામાં સંતાઈ જઈને રેકી કરી હતી. પહેલાં તો આ વિડીયો જુઓ જનતા રેડનો અને પિતાએ કેવી રીતે સંતાઈને દીકરીને હેવાનથી બચાવી.
અહીંયા આવીને જો આમ કરી આમ માથા ઉપર ચૂમી કરી અને પછી એમ કીધું પાછી આવતું આમ ગયો આમ અંદર ગઈ
ભાઈ સાંભળતો કરી ભાઈ.
એટલી વાર લાગી છે, 10 જ સેકન્ડની વાર લાગી ખાલી.
અહીંથી અમે ઓફિસમાંથી ઘેરે ગયા એટલી વાર લાગી.
ખાલી 10 જ સેકન્ડમાં મેં પકડ્યો છે, 10 જ સેકન્ડમાં.
અત્યારે તમારા મોઢામાંથી
આ શેનું છે બોટલ? બોટલ શેની છે? એમ નહીં, આ બોટલ ઓફિસમાં શેની છે? આ બોટલ શેની છે?
દાદા છોકરીની
આ બોટલ શેની છે? બોટલ શેની છે?
સાહેબ, આમાં સુગર લાલ પડ્યું એમાં.
એ અંદર જ રાખે ભાઈ, ફિંગર તમારા લાગી જાય, ફિંગર તમારા લાગી જાય.
દાદા, અમે તમને ગુરુ સમજતા હોય. તમે આવી રીતના કરો. આ અત્યારે કેટલા
ગફારભાઈને પૂછી લ્યો, ગફારભાઈને
કેટલા છાંટા ઉઠશે તમને ખબર છે?
પણ હું તમને એ જ કહું છું, ગફારભાઈને પૂછો. હું એમ કહું કે બ્લોક નખાવવો છે, આપણે એ કરીએ છીએ.
પણ હું તમને હું કહું, તમે બધી રીતે સારું કરો. હવે આ અત્યારે તમારે અહીંયા દારૂના બાટલા
હાથ અડાડમાં ફિંગર એ સાહેબના હશે.
બરોબર.
એ દારૂના બોટલ જ નહીં, બધામાં ફિંગર હશે.
એવું કરો, અહીંયા તમે આ તમારી રોજી રોટી કહેવાય, તમે એની ઉપર એવું કરો તો તમે શું
મારી રોજી રોટી ઉપર હું
તો પણ આ વાસ તો આવે છે.
આ તો બોટલ શેની છે? એ બોટલમાં દારૂ હતો કે નહીં? આ તો અત્યારે વાસ આવે છે, એમાં ખોટું.
આવું પેટ્રોલ છે.
લઈને એકલાને બેહવા દો. બહાર આવો.
એકલા બેહો
દારૂની બોટલ જો નીકળી જો.
તમે દાદા આવું ન
આવી ગયા છે દારૂ, એમાં વાઈસ આવે છે.
તમે મારા ભાઈ બેહો, બે જણા સમજો એટલા. બાકી સમજો નહીં.
પણ એમને આ બે છોકરીઓ, તમે કાલ ઓલી છોકરીને 50 રૂપિયા આપ્યા હતા તમે,
એ સાંભળો, હું છે ને હું એવું માનું છું કે મારો પગાર આવતો હોય, હું આ સાહેબ છે ને આપણે એમને અમે ઓલા સાહેબ હેન્ડીકેપ છે, એને નોકરી 31/7 પૂરી થઈ. આ તમને કહી દઉં. હવે મારે એક મિટિંગ બોલાવી હતી તમારી કે ભાઈ દરેક લોકોને બોલાવી આપણે 31/7 રિટાયર થાય છે, તો એ પહેલાં આપણને એક શિક્ષક આપે, આપણે એવી માગણી. તેલીભાઈ અહીં છે, તેલીભાઈને વારંવાર આપણે કહીએ છીએ કે અહીં બ્લોક નખાવો.
એમને
હું તમે એટલા માટે સારું કરવા માગું છું, તમે સમજો કે મારે 16 વિદ્યાર્થી, મારે ટ્યુશન ક્લાસ નથી થયો. સાંભળો, હું 1 થી 5નો શિક્ષક છું, એની હારે યુનિયનનો નેતા છું. પહેલાંમાં હું સંઘમાં કાર્યાલય મંત્રી હતો, અત્યારે શૈક્ષિક સંઘનો મહામંત્રી છું. આરએસએસ કાર્યકર્તા તરીકે મારું નામ છે. હું આ વસ્તુમાં પડું નહીં ક્યારેય. તમે સમજો, તમે આ વસ્તુ મને મારી વાત હા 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 એને છે ને અમે સાંભળો,
પણ એમને ઓલા સાહેબ તમારી અંદર બેઠા છે, બરોબર? તો એ શું કામ એમ કહે છે કે ભાઈ મને કઈ ખબર નથી?
નહીં એને ન ખબર. આ સાહેબ રજા ઉપર છે 24 દિવસ, તમે જોઈ લો, આ જોઈ લો, આ તમારે તમે જો આ 27/2 આમ આમ વાંચો ખાલી, 27/2 થી 22 કેટલા દિવસ થયા?
પિતાએ શિક્ષક મહેન્દ્ર કાબઠિયાને શાળાની ઓફિસમાં પોતાની દીકરી સાથે અડપલા કરતા રંગે હાથ ઝડપી લીધો હતો અને તરત જ ગ્રામજનો અને પોલીસને જાણ કરી હતી. જેથી ઘટનાની જાણ થતાં જ અમરેલી રૂરલ પોલીસ સ્થળ પર પહોંચી હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો. આ ઘટનાને લઈને શાળામાં અભ્યાસ કરતી અન્ય દીકરીઓના વાલીઓ પણ રોષે ભરાયા છે. તેમણે નરાધમને કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. સમગ્ર બનાવ અંગે ડીવાયએસપી ચિરાગ દેસાઈએ શું ખુલાસો કર્યો છે તે સાંભળો.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી 9 વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલી. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક પૂછપરછમાં કઈ જાણવા મળ્યું?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગ બનનાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ આવે છે.
પોલીસે આ પ્રાથમિક શાળાના શિક્ષક અને આચાર્ય મહેન્દ્ર કાવઠિયા સામે ગુનો નોંધ્યો છે અને નરાધમ આચાર્યની ધરપકડ કરી લીધી છે. અને વિદ્યાર્થીના વાલીઓના જણાવ્યા અનુસાર શિક્ષક મહેન્દ્ર કાવઠિયા દારૂ પીવાની ટેવવાળો છે અને અગાઉ પણ વિદ્યાર્થીનીઓને દારૂ પીવડાવતો હતો અને રિસેસ સમયમાં બે વિદ્યાર્થીઓની બાળક સાથે અભદ્ર વર્તન કરતા રંગેહાથ ઝડપાઈ જતા પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધીને આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.